ભિલોડા નગરના બાયપાસનો ગ્રામ લોકો દ્વારા વિરોધ. શામળાજી ઈડર હાઈવેને પહોળો કરવાની કામગીરી તો તંત્ર દ્વારા જમીન માપણીની કાર્યવાહી થતા વિરોધ કરવામાં આવ્યો. તંત્ર દ્વારા પોલીસ કાફલો તૈનાત કરી રસ્તાની માપણી કરાઈ તો લીલછા ખલવાડના ગ્રામજનો દ્વારા જમીન નહીં આપવા મક્કમ, તો ખેતર, ઘર, બોર, કુવા તોડી પાડવાની પ્રક્રિયા સામે વિરોધ, તો જીવ આપીશું પણ જમીન નહીંની ગ્રામજનોની નારેબાજી, તો મોટી સંખ્યામાં મહિલાઓ, પુરુષોએ સૂત્રોચ્ચાર કર્યા. તો ભિલોડા નગરના બાયપાસનો ગ્રામલોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. શામળાજી ઈડર હાઈવેને પહોળો કરવાની કામગીરી તંત્ર દ્વારા જમીન માપણીની કાર્યવાહી થતા વિરોધ. તંત્ર દ્વારા પોલીસ કાફલો તૈનાત કરી રસ્તાની માપણી કરાઈ તો લીલછા ખલવાડના ગ્રામજનો દ્વારા જમીન નહીં આપવા મક્કમ, તો ખેતર, ઘર, બોર, કુવા તોડી પાડવાની પ્રક્રિયા સામે વિરોધ.
आदिवासी विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। जमीन विरोधी ये कायदो नहीं चलेगा, नहीं चलेगा।
ત્યાં અમારી જમીન આવે છે, એકસો એકતાલીસ સર્વે નંબર છે અમારા, અને ત્યાં અમારો તબેલો છે, ઝાડ ઝાડવા છે, બધું છે અને બોર ત્રણ છે. અમારું અમારા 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 આજીવિકા છે, એનાથી અમે અમારું જીવન પૂરું કરીએ છીએ. અને આ બધું જો જતું રહે તો અમારી પાસે કશું રહેતું નથી અને અમારી ઈચ્છા નથી જમીન આપવાની. શોર્ટ એન્ડ સ્વીટ, અમારી જમીન આપવી નથી અને ત્યાંથી રોડ કાઢવા દેવો નથી.
અમારી જમીન લીલછા ગામની સરહદ પર રોડ ટચ આવેલી છે. એની અંદર મારું ઘર, જમીન, રોડ, ક્યાં ને બોર બોર, તબેલો બધું જ જાય છે. ઘરના નામે શૂન્ય થઈ જાય છે. આખી જિંદગી અમે નોકરી કરીને, જીવન પર્યંત નોકરી કરીને અમે અમારી વસાવેલી જમીન છે અને એ જમીન આજે એક નેસ્ત નાબૂદ થઈ જાય છે. અમારે ત્યાં રહેવાનો કે જીવવાનો પણ કોઈ અર્થ નથી એવું થઈ જાય છે. સરકાર અમને ખાવાનું પીરસે છે, અમારી જીભ કાપી લે છે. સરકાર અમને એ બધા જ હક્કો છે એ હક્કો આપવાની વાત કરે છે અને અમારા હાથ કાપી લે છે. આજે અમારે એક જ વિનંતી છે કે સરકારશ્રીને આ બાયપાસ રોડ જે કાઢે છે એ રોડ સીધે સીધો રોડે રોડ જવો જોઈએ. અમારા લીલછા, ખલવાડ કે પછી મહુ ગામની સેજ પણ આદિવાસીઓની એક સેજ પણ જમીન જવી જોઈએ. જો અમારી જમીન જશે, જ્યાં સુધી અમારામાં જીવ હશે અમે જીવ આપી દઈશું.
Okay
અમે જમીન આપવા માટે તૈયાર નથી. સરકારશ્રીને અમારી આજે તો નમ્ર વિનંતી છે કે અમારા હક્કો પર તરાપ ના મારે.
okay okay
જો અમારા હક્કો ઉપર તરાપ મારવામાં આવશે તો પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધીશું. પણ અમારી જમીનને આજે પણ નહીં, કાલે પણ નહીં, અમારા ભવિષ્યને અમે રજડતું કરવા માંગતા નથી. માટે સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે અહીંયા સામે પોલીસનો ખડકલો કરી દે, અમને ધાક ધમકી આપીને અમારી જમીન પડાવી લેવા માંગે.
okay
એ પણ અમારા ભાઈઓ છે, બહેનો છે, અમે એમની સાથે સંમત છીએ, પણ જમીન આપવા માટે અમે જરાય સંમત નથી.
okay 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 okay.
બાયપાસ રોડ સરકારશ્રીનો એકસો અડસઠ જી અહીંયા અમારા મોહનપુરથી અમારા લીલછા ખલવાડ અહીંયા આવી રહ્યો છે, ત્યારે અમે એના એના વિરોધમાં સરકારશ્રીમાં એટલે કે મામલતદારશ્રી, કલેક્ટરશ્રી અને ગુજરાત સરકારમાં અમે વારંવાર રજૂઆતો કરી છે અને વૈકલ્પિક વ્યવસ્થા સરકારશ્રી કરી શકે તેમ છે. ભિલોડાની અંદર હાલમાં જે રોડ છે, રસ્તો આવેલો છે, ત્યાંથી એને રોડ પહોળો કરી અને ત્યાં કરી શકે તેમ છે. તેમ છતાં પણ સરકાર ગેરકાયદેસર રીતે બંધારણીય જોગવાઈઓનું ઉલ્લંઘન કરીને સર બંધારણમાં જે કાયદો આપ્યો છે આદિવાસી માટે સ્પેશિયલ, એ કાયદાનું પણ ઉલ્લંઘન કરી રહી છે. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પણ છે કે ગ્રામસભાની મંજૂરી વગર સરકાર એક ઇંચ પણ જમીન લઈ શકતી નથી અને રૂઢિગત ગ્રામસભા હોય ત્યારે એ ગ્રામસભાની મંજૂરી લેવી પડે, એવી કોઈ મંજૂરી લીધેલ ન હોવા છતાં પણ સરકાર તાનાશાહી વાપરી મોટો પોલીસનો ખડકલો તૈયાર કરી અને અમારા વિસ્તારની જે આ જમીન છે એમાં ગેરકાયદેસર રસ્તો બનાવવા જઈ રહી છે. ત્યારે અમે તમામ લીલછા ખલવાડ અને વિસ્તારના તમામ ખેડૂતો લડી લેવાના મૂડમાં છીએ. જે પણ પરિણામ આવે તે ભોગવવા તૈયાર છીએ, પણ એક ઇંચ પણ જમીન અમે આપવાના નથી.